હાલો તો ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે અમારા એક નવા વ્લોગ વિડીયોમાં. અને અમે અટાણે પાછા જઈએ વનવગડે, કાલે હતા ત્યાં જ. કાલે હાથી ત્યાં હાકી આવ્યા. આજે અહીંયા વાવેતર કરવા જવું છે. અમારે બી ખાતર આરીએ ભેગા જ છે ભાઈ. અહીં રોડે આગળ પૂગ્યા ને પછી યાદ આવ્યું વ્લોગનું, એટલે મસાલો વસાલો ખાઈ લે, એ નીકળીએ અહીંથી. નાસ્તો પાણી લઈ લીધો છે. પાંચ વરી પાછા વનવગડે જમાવટ કરી. અમે કાલે ભેળની કરી, આજે વરી કંઈ બીજી કરશું. હાલો તો ત્યાં મળ્યા ડાયરેક્ટ તમને વાડીએ પૂગીને. હાલો ભાઈ, તો આ વનવગડાનો માર્ગ જોઈને કંઈ યાદ આવતું હોય તો અહીંયા ને અહીંયા વીડિયો સ્ટોપ કરી અને કોમેન્ટ કરી નાખજો કે આ રસ્તો ક્યાંનો છે. કાલે મેં આ રસ્તો દેખાડ્યો હતો, એટલે મેં હિન્ટ તમને આપી દીધી. બોલો, તો આપણે આજે છે ને વરી પાછા જઈએ કાકાની વાડી અડદ વાવવા 20ની જારીએ. આજના ફરી ઉતારા આપણા થાય વરી વનવગડે. કાલે પછી કોઈ આવ્યું નહીં આપણે મૂકવા, એટલે પછી ઉતારા આપણે અધૂરા રહી ગયા હતા. આજે વરી પાછા ઉતારા કરી નાખીએ વનવગડે. દાદા હું જાઉં છું મારા કાકાની વાડીએ અડદ વાવવા. આજે અડદ વાવવાના. કાલે જે માંડવીમાં આપણે હાથ લઈશું ને બલૂનિયા, એ બલૂનિયામાં જ પાછું વાવેતર કરવાનું છે. અડદ પાછા 20ની જારી છે. ટૂંકમાં એમ કહું તો પાટલા ચીરીને વાવવાનું છે. માંડવી તો મારા નજર પ્રમાણે મને તો સારી દેખાતી હતી, એને થોડીક નબળી દેખાય છે. એટલે વાવવી છે બીજી વાર. અમે કીધું હાલો વાવી નાખીએ, તો અમે નવરા બેઠા છે, દી તો કાઢવો ને તો આજે વળી પાછું દી કાઢવા આપણે વન વગડે આવી ગયા. જોઈએ હવે આજનો દી આપણો કેવો જાય. કાલનો દી તો સારો જ ગયો તો, જો કે કાલે વાંધો નતો કઈ. આજે જોઈએ હવે કેવો દી જાય છે. અને આ બાજુ માંડવીના વાવેતર બહુ જાજા છે. અને આ કયા ગામનો હિમાળો આવે એ મને નથી ખબર. હું આવ્યો એ આગળ લલિયા ગામ થઈને આવ્યો. આ હિમાળો અટાણે અહીંયા કયા ગામનો છે એ મને નથી ખબર. અહીંયા બે ત્રણ ગામ અડે છે, તો ગમે એક ગામનો હિમાળો છે એ વાત પાકી છે અહીંયા. હાલો તો હું ગાડી લઈને કાકાની વાડીએ જઈ, પછી આપણે મળીએ ત્યાં જરાક પછી સેટિંગ ચોટિંગ ને બધું કરવું પછી. એટલે આપણે ફોટો શરૂ થાય ને આપણે લકડી હાલે નહીં. ત્યાં જઈને આપણે જોઈએ આજનો દી કેવો જાય છે વાવેતરમાં. હાલો તો આપણે પૂગી આવ્યા અહીંયા કાકાની વાડીએ, આપણા અંત્ર તંત્ર મંત્ર જી કયો બધું લઈને, બરાબર. અને હવે અહીં વાવવાના છે અડદ 20ની જારીએ, આવી રીતના પાટલા ચીરીને. આમાં ત્રણ દાતા અમે ફિટ કરી દીધી. એક દાતો હમણાં બહારની બાજુ રહે, ટ્રેક્ટર હાંકવામાં જરાક કેવરાવીએ તો ખરું. ઓલા બિચારાને જો ઉધરા આવી ગઈ, પોપટો હે ને ઝીણકો હજી. આ મારો કાકો જો પાછો.
તો હવે આમાં જરા કેવરાવીએ તો ખરું, પણ તો જેમ તેમ લીટા કરીને અડદ વાવીતા જ આવવા છે. ઉગે ના ઉગે એ હવે ભગવાનને ખબર ભાઈ. મને તો લાગતું નથી આમાં બહુ હરખા એવા ઉગે. વતર ઉડી ગઈ છે આને કાલે હાથી હાથીને બહાર કાઢી નાખી. એને વાંકીએ જો સેટિંગ. હાલો તો આપણે હવે આ એક દાતાને કાઢવો હે અને એ ઓલી બાજુ વાં પાછું એને ફીટે કરવો અને ભાઈ પાડીને ખોલા નીચે. હાલો તો હવે આમ જરાક ફીટ બીટ ને બધું કરી લઈ, પછી વળી આગળ મળીએ ક્યાંક આમાં. આજના ઉતારા પાછા વનવગડે જ છે નહીં ભાઈ? આજના ઉતારા અમારા વનવગડે જ છે. મારે આમાં દતાર ફિટ કરવાનો હતો જો આ બાજુને એક આ, તો એ મેં આખને ફિટ કરી લીધો. આનો ઓલો પાછળના જે આપણે આવે ને મોરા, અમુક મોરા કીએ અમુક વાંકિયા કીએ, એ આમાં હતા નહીં. ત્યાં કાકો ગયો છે અહીં પાડોશીની વાડીએ લેવા, આણી લઈને આવે ને પછી આપણે ઊણી ચાલુ કરીએ. અને અડદમાં મેં 5 નંબરના ચક્કર રાખ્યા છે. હવે જી કરે ભગવાન, મને નથી ખબર અડદમાં 5 નંબરના આવે કે 6 નંબરના આવે. મેં 5ના રાખ્યા છે, 3 કિલો જેવા નાખવા છે એટલે એ કારણથી. અને આવી રીતે ઊણી કંઈક ફિટ થઈ ગઈ છે. અહીંયા હારે જ ટ્રેક્ટર ચડાવીને રાખી દીધું છે અને કાકો આવે એટલે વાવવા માંડી. એક બાજુની લોઢિયામાં એક હાર પૂરતો દાંતો આમાં ઘટ્યો, આને આપણે પાછું પેક કરી નાખશું. હાલો તો હવે હું એની વાટ જોઈને બેઠો અહીંયા આગળ આવે પછી આપણે ચાલુ કરીએ. તો ચાલુ કરીએ પછી તમને મળીએ કેવા અડદ વવાય છે ને શું થાય છે. હાલો તો વળી મળીએ આમાં ક્યાંક આગળ આપણે. તો ભાઈ આપણે વાવણું અહીંયા ચાલુ છે અને કોરે ને ચિત્રે ને એમને એમ જાય છે, જેમ જાય મટાણે તો જવા દઈએ અમે તો. મેં આમ આમ ઉપર દેખાય છે ચડ્યો છે, હવે આવે ના આવે એ ખબર નથી. હાલો તો ભાઈ આપણે વાવણું ચાલુ કર્યું અને આ બાજુ એટલું અમે વાવ્યું થોડુંક. આ કેટલું વીઘો થઈ જાય, વીઘો માથે થઈ જાય કે વીઘા માથે થઈ જાય એટલું વાવ્યું હે. અને અડદ અમારે વાવવાના ચાલુ જ છે. અને આમ ઉપર વરસાદે ચડ્યો છે, જો આવી જાય તો કામ થઈ જાય ઘણા, એટલેથી ઘરે વયા જાય છૂટા થઈ જાય. હવે ના આવી જાય ને એવું લાગતું નથી, આવીએ તો કાલ આવીએ, સારું કાલ આવે તો આને વવાઈ તારીએ. અને આને આ ભાઈને આ માંડવી પાખી દેખાય, આમાં ક્યાં માંડવી પાખી થઈ છે ભાઈ? આ અમારે જે આ ભાઈ છે ને એને માંડવી પાખી દેખાય. સારું હાલો તો અમે એટલું વાવી લઈ પછી કંઈક નાસ્તો પાણી કરવા વળી જવું પડીએ. આજ તો વળી આ ઉતારા હતા વનવગડે જ છે આજના અમારા. કાલે વનવગડે હતા, આજે વનવગડે જ છે. હાલો તો એટલું વાવી લે પછી વળી મળીએ ક્યાંક આગળ પાછા. ભાઈ અમે રખડતા રખડતા આવી ગયા જંગલોમાં, ક્યાં ગામ છે વિંજલ પર. અમે અહીંથી જઈને વિંજલ પર નાસ્તો કરવા કાકો દીકરો કે ભૂખા જરાક થઈ ગયા. આ ભેગો છે જરાક અમે ભૂખા નભાવતા.
વાવતા હતા અડદ. અને હવે જરાક નાસ્તો પાણી કરી આવીએ, પછી બતાવું તમને નાસ્તો કેવો કરે. હાલો તો બધા નાસ્તો કરવા. આપણે જો નાસ્તો ચાલુ જ છે. આટલો તો કરી નાખ્યો, આટલો હવે હજી કરીએ નહીં. ઠંડા બંડાની ચોટું છૂટે. હાલો તો નાસ્તો બાસ્તો કરીને પછી વાડીએ જઈએ, વાડીએ જઈને મળીએ. હાલો તો ભાઈ, વાવેતરનું કામ આપણે ચાલુ જ છે, હજી તો પૂરું નથી થયું અને આજની તારીખમાં પૂરું થાય એવું મને લાગતું નથી. એકવાર આગળ બી ઘટ્યું તો બી લઈ આવ્યા થોડુંક પાછું. અને આવી રીતના કંઈક વાવણું હાલે છે ને અટાણે જ્યાં કાકાને ઉથલ દીધી છે, એને જરાક વાવવું કે મારે શીખવું હતું, એને જરાક શીખવા દીધું હે. અને અમે જો આમણેથી કેમણે આમણેથી જ વાવતો, આમણે જ આમનામ એટલું છે, આ ખેતર નહીં ને એના પછીનું ખેતર, ત્યાંથી આમનામ અહીં સુધીનું વાવી લીધું. હવે અહીંથી એ વાં સુધી વાવવાનું બાકી છે આમને. હવે જોઈ જોઈએ કંઈક વવાઈ રહી. અને હવે તો ભૂખે બહુ લાગી એ હા. અને આવું કંઈક વાવણું એને હાલે છે. અને આમાં આપણે 20ની જારીએ પાટલા ચીરીને અડદ વાવ્યા છે. અને અડદ થોડાક માપ બારે પડી ગયા. એક નંબર ચક્કર મોટા થયા ને જરાક ઓફરે વચમાં વધારે ખુલ્લું રહી ગયું. હા, ટાયર ને વચમાં જરાક ઓફરે વધારે ખુલ્લું રહી ગયું હતું. બી જરાક નડી ગયું હતું, બી થોડુંક માપની વધારે જ વયું ગયું. ટૂંકમાં આપણે એમ માનો ને કે વીઘે 3 કિલો નાખવા હતા, એના બદલે 4 કિલો જેવા પડી ગયા એમ. વધારે એટલે એટલા વધારે પડ્યા, બહુ જાજા વધારે નથી પડ્યા. નહીં ભેગું થાય ભાઈ, આનાથી તો મારે જ પકડવી પડશે પાછી. હાલો જરાક ચા પાણી મસાલો ખાઈ. ચા તો હું પીતો નથી, પાણી પીને મસાલો ખાઈ લો, પછી જીકવા માંડીએ વેલેરા. આગળ આગળ જો ને આગળ. હાલો તો ભાઈ, અહીં વન વગડે અટાણ આપણું કામ થઈ ગયું પૂરું. અડદ બળદ વાવવા નતે વાવી નાખ્યા અને વાગ્યા છે હવા હાથ જેવું થયું છે ને વરસાદ થોડોક ચડ્યો એવું મને લાગી જાય કે રેડો તો નાખી ગયો તે જેવો તેવો જાવડ ભાવડ. હવે જોઈએ આવે કે ના આવે. હવે વાંજો કાકો ટ્રેક્ટર બહાર કાઢે છે ને આ બધા હાથીડા છોડી નાખ્યા. આટલા અડદ વૈધા 70 કિલામાંથી આટલા મેં વધાર્યા. હું ખરેખર સારો માણસ છું ભાઈ, તમે મારી કિંમત નથી કરતા. હાલો તો હવે કામ થયું પૂરું અને નીકળીએ થાય વેલેરા ઘર ભેગા. એટલે ઝટ આવે આપણું ઘર. આ વનવગડે થઈ એની માન.